તો સરકારના પૂર્વ મંત્રીએ જ હવે પુરવઠા વિભાગની પોલ ખોલી છે. ગરીબોનું અનાજ દુકાનદારો ખાઈ જતા હોવાનો વિનુ મોરડિયાનો આરોપ. સરકારી રાશન ગેરવલ્લે જતો હોવાનો ધારાસભ્ય વિનુ મોરડિયાનો આરોપ. જિલ્લા સંકલનની બેઠકમાં વિનુ મોરડિયાએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી. સરકારી અનાજ ખાઈ જતા માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. કેટલું અનાજ મળવા પાત્ર છે તેનું પાટિયું રાશનની દુકાન પર લગાવવા પણ માંગ કરી. સરકારના પૂર્વ મંત્રીએ જ હવે પુરવઠા વિભાગની પોલ ખોલી છે. ગરીબોનું અનાજ દુકાનદારો ખાઈ જતા હોવાનો વિનુ મોરડિયાએ આરોપ લગાવ્યો. જિલ્લા સંકલનની બેઠકમાં વિનુ મોરડિયાએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી.
છે એ બાબતની ફરિયાદ છે એ વિનુ મોરડિયાએ કલેક્ટરમાં સંકલનની બેઠકમાં કરી છે. અનાજની દુકાનવાળા છે એ પૂરતું અનાજ નથી આપતા એ પ્રમાણેની ફરિયાદ. વિનુભાઈ, કયા પ્રકારની તમારા સુધી ફરિયાદ આવે છે અને તમે શું રજૂઆત કરી?
મારે ત્યાં હમણે મહિના બે મહિના પહેલા એક બે ગ્રાહકો એવા આવ્યા હતા, મેં એને શોધ્યા હતા. એક ગ્રાહક આવ્યો એટલે મેં બીજું બીજા કોઈ હોય તો લાવો. એવા બે ત્રણ ગ્રાહકો આવ્યા કે અમને પૂરતું અનાજ દેવામાં આવે આવતું નથી અથવા તો ઓછું દઈ અને ઝાઝા અનાજમાં અમારે સ્ટેમ્પ લેવામાં આવે છે. ત્યારે મેં એ લોકોને બોલાવ્યા કે આવું કોઈ પણ વિગતો તમારી પાસે લાવો. અને એટલા માટે આજે મેં કલેક્ટર સંકલનની અંદર ગરીબનું જે અનાજ છે, ગરીબના પેટનો દાણો છે, એ કોઈ વચેટિયાઓ ન લઈ જાય એટલા માટે થઈને મેં આજે રજૂઆત કરી છે કે જે પ્રકારે જે યોજનાનો લાભ ગરીબોને મળવો પડે એ દુકાન વાઇઝ ઉપર બોર્ડ મારવામાં આવે કે બીપીએલ વાળાને કેટલું મળે છે, એપીએલ વાળાને કેટલું મળવા પાત્ર છે, એ વિગત આપે, જેથી કરીને ગ્રાહકોને ખ્યાલ આવે. ઓછું અનાજ આપતા હોય ને કોઈ એવી પણ ફરિયાદ પડી કે ઓછું અનાજ આપીને સ્ટેમ્પ પૂરા અનાજનો લઈ લે, પાંત્રીસની જગ્યાએ પચીસ કિલો આપીને કરે, આવા પણ મારી પાસે રજૂઆત આવી. તો એના માટે મેં કીધું કોને મળવાપાત્ર કેટલું છે એ બોર્ડ દુકાન ઉપર લગાવવામાં આવે, જેથી કરીને ગ્રાહકોને ખબર પડે. આવનારા દિવસોમાં કોઈને આવી જો છેતરપિંડી થાય તો મારા સુધી એ ગ્રાહકો ફરિયાદ કરી શકે કે અમને આ થાય છે. તો એની માટે જે સરકારની યોજના છે ગરીબો અંત્યોદયની, એ યોજનાનો પૂર્તતા રીતે લાભ મળે એ માટેની આજની આ ચર્ચા હતી.
કઈ રીતે દુકાનદારો કાળાબજારી કરતા હોય?
પછી જે કાળાબજારી કરતા હોય તો પાછળના દરવાજે જે વેચી નાખે, પરંતુ જે અનાજ બચાવવાનો જે કિમિયો છે કે સ્ટેમ્પ, ગ્રાહકોએ પણ આમાં જાગૃત રહેવાની જરૂર કે સ્ટેમ્પ મારે ત્યારે જોઈ લે કે મને અનાજ પૂરતું મળ્યું છે કે નહીં. એ લોકો અનાજ લઈને આવતા રહે છે. એટલે મેં એને કીધું કે શું કામ તમે અનાજ લો છો, તમારી સ્ટેમ્પ લેતો હોય તો તમને પૂરતું મળવું જોઈએ. અને એટલા માટે મેં કીધું કે બોર્ડ લગાવવામાં આવે દરેક દુકાનની અંદર, આખા સુરતની અંદર, કે જેથી કરીને ગ્રાહકોને ખબર પડે કે અમને મળવાપાત્ર એટલું અનાજ છે. અને જો કોઈ પણને મળવાપાત્રમાં થોડું પણ એક કિલો પણ જો ઓછું આપતા હોય તો એ મારા સુધી એનો રજૂઆત કરે અને મને જાણ કરે.
બિલકુલ, વિનુભાઈ મોરડિયા ધારાસભ્ય કતારગામે રજૂઆત કરી છે કે જે સસ્તા અનાજની દુકાન છે એમાં પૂરતું અનાજ નથી મળતું, એ બાબતને લઈને કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. આ બાબતે યોગ્ય કરવામાં આવે તેવી માંગ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp Asmita, Surat.